Borsad તાલુકાના મોટી શેરડી મુકામે શનિદેવ જયંતિ મહોત્સવ તથા હવન અને મહાપ્રસાદીનો ભંડારો તારીખ 27/5/2025ના રોજ રામબાલકદાસજી મહારાજ દ્વારા ઉજવવામાં આવ્યો હતો. મોટી શેરડી ગામના આજુબાજુના વિસ્તારમાં આવેલ ગામોના અને મોટી શેરડી ગામના લોકો ખૂબ ઉત્સાહપૂર્વક શનિદેવ જયંતિની ધૂમધામથી ઉજવણી દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શનિદેવ જયંતિની ઉજવણીમાં ખૂબ મોટી સંખ્યામાં શનિદેવના ભક્તજનોનું મેરામણ ઉમટી પડ્યું હતું અને શનિદેવને ફૂલમાળા ચડાવી મહાપ્રસાદીના ભંડારાનો લાભ લઈ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. શનિદેવ જયંતિની ઉજવણીમાં મોટી શેરડી ગામના ભાવિ ભક્તો અને સ્વયંસેવકોના સાથ સહકારથી શનિદેવ મંદિરે દર્શનાર્થે આવેલ ભક્તજનોને મહાપ્રસાદી જમાડી શનિદેવ જયંતિ મહોત્સવની ધૂમધામથી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.